તો ભૂખ્યા મરી જજો, પણ એકાદશીના દિવસે ભૂલથી પણ આ ત્રણ કામ ન કરવા જોઈએ. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ વિશેષ મહત્વ છે. મહા મહિનાની વદ પક્ષની એકાદશી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવારના દિવસે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. આ દિવસ હિન્દુ ધર્મમાં ખૂબ જ ખાસ માનવામાં આવે છે અને આ દિવસે કેટલાક એવા કામ છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. શાસ્ત્રોમાં પણ આ કાર્યો વિશે કહેવામાં આવ્યું છે અને સાથે આ વખતે એકાદશીની તિથિ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવી છે. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવારના દિવસે મહા મહિનાની વદ પક્ષની એકાદશી છે અને આવો દિવસ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવ્યો છે, કારણ કે આ સમયે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને જ્યારે પણ મહા મહિનાની એકાદશી કુંભ દરમિયાન આવે છે ત્યારે તેનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. એટલા માટે મહા મહિનાની એકાદશીના દિવસે આ ત્રણ કામ ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે એકાદશી પર આ કાર્યો કરવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો તમે એકાદશીના દિવસે ભૂલથી પણ આ કાર્યો કરશો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારા પર ક્રોધિત થશે, જેના કારણે તમને જીવનમાં શુભ પરિણામોને બદલે અશુભ પરિણામો મળશે. આ સાથે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે, જે પરિવારમાં અશાંતિ અને મતભેદનું વાતાવરણ બનાવી શકે છે. આ ઉપરાંત તમારી આર્થિક સ્થિતિ પણ નબળી પડી શકે છે, જેના કારણે તમારે જીવનમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો હવે જાણીએ તે કયા કામ છે જે એકાદશીના દિવસે ન કરવા જોઈએ. એ જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને જય મા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલું કામ છે શારીરિક સંબંધો બાંધવા અથવા તો સંભોગ કરવો. એકાદશીના દિવસે બ્રહ્મચર્ય પાળવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસે શારીરિક સંબંધ બાંધવાને પ્રતિબંધિત માનવામાં આવે છે અને આ દિવસ સંપૂર્ણ શુદ્ધતા અને સંયમનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં વ્રતને આત્મનિયંત્રણ અને ભક્તિનું એક મહત્વપૂર્ણ માધ્યમ માનવામાં આવે છે.
જેના દ્વારા વ્યક્તિનો આત્મા શુદ્ધ થાય છે અને તે ભગવાનને સમર્પિત બને છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે શારીરિક સંબંધ બાંધે છે તો તેનો ઉપવાસ તૂટી જાય છે અને તે ઉપવાસના આધ્યાત્મિક લાભોથી વંચિત રહે છે. વધુમાં તેને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળતો નથી, પરંતુ તેને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના ક્રોધનો સામનો કરવો પડે છે, જેના કારણે તેનું જીવન દુર્ભાગ્યમાં ફેરવાઈ શકે છે. બીજું કાર્ય છે લોખંડ અને સ્ટીલનો સામાન. એકાદશીના દિવસે લોખંડ અને સ્ટીલની બનેલી વસ્તુઓ ખરીદવી પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે ધાર્મિક દૃષ્ટિકોણથી આ દિવસ શુદ્ધતા અને આધ્યાત્મિક ઉન્નતિ માટે સમર્પિત છે અને લોખંડની બનેલી વસ્તુઓ રાહુ અને શનિ ગ્રહોથી પ્રભાવિત માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે લોખંડના વાસણો, ઓજારો, ફર્નિચર, ઘરેણાં અથવા તો અન્ય કોઈ વસ્તુ ખરીદે છે તો તેને તેના જીવનમાં નકારાત્મક ઉર્જા લાવે છે. વધુમાં લોખંડને ભારે ધાતુ માનવામાં આવે છે, જે માનસિક અને શારીરિક ભારેપણુંનું પ્રતીક છે. આવી સ્થિતિમાં એકાદશીના દિવસે લોખંડની વસ્તુઓ ખરીદવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિ અને માનસિક શાંતિ પર અસર પડી શકે છે, જેના કારણે પરિવારમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ શકે છે અને સુખ અને શાંતિમાં અવરોધ ઊભો કરી શકે છે. નંબર ત્રણ, કાળા કપડાં. શાસ્ત્રોમાં કાળા રંગને અશુભ માનવામાં આવે છે, કારણ કે તે નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. આ ઉપરાંત ધાર્મિક માન્યતાઓ અનુસાર કોઈ પણ શુભ પ્રસંગ કે પૂજા દરમિયાન કાળા કપડાં પહેરવા જોઈએ નહીં. તેથી એકાદશીના દિવસે પણ કાળા કપડાં પહેરવાનું ટાળો. આવી સ્થિતિમાં ભગવાન વિષ્ણુના અપાર આશીર્વાદ મેળવવા માટે તમારે આ દિવસે પીળા કપડાં પહેરવા જોઈએ, કારણ કે પીળો રંગ ભગવાન શ્રી હરિ વિષ્ણુનો પ્રિય રંગ છે. ત્યાર પછીનું ચોથું કાર્ય છે તુલસીના પાન. હિન્દુ ધર્મમાં તુલસીનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પણ તુલસીના પાન ખૂબ જ પ્રિય છે અને આ દિવસે તુલસી ભગવાન શ્રી હરિ વિષ્ણુ માટે ઉપવાસ રાખે છે અને એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસાદ સ્વીકારતા નથી જ્યાં સુધી તેમાં વિષ્ણુની પ્રિય તુલસીનો સમાવેશ ન થાય. તેથી એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસીના પાનને સ્પર્શ ન કરવો જોઈએ કે ન તો તોડવા જોઈએ, નહીંતર ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારા પર ક્રોધિત થઈ શકે છે, જેના કારણે તમને જીવનમાં અશુભ પરિણામો જોવા મળશે. ત્યાર પછીનું પાંચમું કાર્ય છે તેલ અને ચામડાની વસ્તુઓ. એકાદશી પર તેલ ખરીદવું કે તેનો વધુ પડતો ઉપયોગ કરવો પ્રતિબંધિત માનવામાં આવે છે, કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુ એકાદશીના દિવસે વિશ્રામ કરે છે અને તેલ લગાવવાથી નકારાત્મક ઉર્જા આકર્ષાય છે. આ જ કારણ છે કે આ દિવસે તેલ માલિશ, તળેલો ખોરાક ખાવો અથવા તો સરસવ અને તલનું તેલ ખરીદવું શુભ માનવામાં આવતું નથી. આમ કરવાથી જીવનમાં નકારાત્મક ઉર્જા આવે છે, જેના કારણે જીવનમાં મુશ્કેલ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત ચામડાને પણ અશુભ માનવામાં આવે છે. તેથી એકાદશી પર ચામડાની વસ્તુઓ જેવી કે બૂટ, પટ્ટો, પર્સ અથવા તો અન્ય ચામડાની વસ્તુઓ ખરીદવાનું પણ ટાળવું જોઈએ, કારણ કે ચામડું મૃત પ્રાણીઓમાંથી મેળવવામાં આવે છે અને ચામડામાંથી બનેલી વસ્તુઓ ખરીદવાથી પાપ કાર્યોમાં વધારો થાય છે અને ઉપવાસના પુણ્ય પરિણામોમાં પણ પ્રાપ્ત થતા નથી, જેના કારણે જીવનમાં નકારાત્મકતા અને અવરોધો આવી શકે છે. નંબર છ, સૂર્યદેવને જળ ચડાવો. એકાદશીના પવિત્ર દિવસે ભગવાન સૂર્યદેવને જળ ચડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે હિન્દુ ધર્મમાં એકાદશીના દિવસે ઉપવાસ અને પૂજાનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને સૂર્યોદય સમયે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાથી સકારાત્મક ઉર્જા મળે છે. ઉપરાંત જીવનમાં સકારાત્મક ઉર્જાનો પણ સંચાર થાય છે. જો તમે એકાદશીના પવિત્ર દિવસે ભક્તિભાવથી અને ધાર્મિક વિધિઓનું પાલન કરીને ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરો છો, તેથી તમારું મન શાંત રહે છે અને સૂર્યદેવની કૃપાથી માન સન્માન વધે છે અને દરેક કાર્યમાં સફળતા મળે છે. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું રહે છે.
તેથી એકાદશીના દિવસે તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં લાલ ફૂલ, ચોખા અને રોલી ઉમેરીને સૂર્યદેવને જળ અર્પણ કરો. આ ઉપરાંત પાણી અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો અને સૂર્ય તરફ મુખ કરીને પાણી અર્પણ કરો અને મનમાં સારો સંકલ્પ લ્યો. પરંતુ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે સૂર્યદેવને જે પાણી અર્પણ કરી રહ્યા છો તે સ્વચ્છ અને શુદ્ધ હોવું જોઈએ, નહીં તો તમને શુભ પરિણામોને બદલે અશુભ પરિણામો મળશે. નંબર સાત, દાળનું સેવન. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે એકાદશીના દિવસે ચોખા, દાળ, લસણ, ડુંગળી, તામસિક ખોરાક અને માંસાહારી ખોરાક ખાવાનું સંપૂર્ણપણે પ્રતિબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે એકાદશી પર ચોખા ખાવાથી ઉપવાસ તૂટી જાય છે. લસણ અને ડુંગળી તામસિક સ્વભાવના છે, જે મન અને શરીરમાં આળસ, ક્રોધ અને નકારાત્મકતા વધારે છે. આ ઉપરાંત એવું માનવામાં આવે છે કે લસણ અને ડુંગળી રાહુ અને કેતુથી ઉદ્ભવ્યા છે, તેથી તેને અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારે આ દિવસે આ વસ્તુઓનું સેવન કરવાનું ટાળવું જોઈએ અને સાત્વિક ખોરાકનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. નંબર આઠ, મોડે સુધી સૂવું. એકાદશીના દિવસે મોડે સુધી સૂવું અશુભ માનવામાં આવે છે. આ સાથે બ્રહ્મ મુહૂર્તને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર સમય માનવામાં આવે છે. આ સાથે બ્રહ્મ મુહૂર્તને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર સમય પણ માનવામાં આવે છે અને આ સમયે ઉઠીને સ્નાન કરીને અને ભક્તિભાવથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અપાર પુણ્ય પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત જો કોઈ વ્યક્તિ આ દિવસે મોડે સુધી સૂઈ જાય છે તો તે ઉપવાસના પુણ્યથી વંચિત રહી શકે છે, જેના કારણે તેને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળશે નહીં અને તેને જીવનમાં મુશ્કેલ સમસ્યાઓનો સામનો કરવો પડશે. નંબર નવ, સાવરણી. એકાદશીના પવિત્ર દિવસે ખૂબ જ કાળજીપૂર્વક ઘર સાફ કરવું જોઈએ. સાવરણીથી વાળતી વખતે કીડીઓ કે નાના જીવોને નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીતર જીવનમાં શુભ પરિણામોને બદલે તમને અશુભ પરિણામો જોવા મળશે. તેમજ ભગવાન વિષ્ણુ તમારા પર ક્રોધિત થઈ શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે.
અને તમારે જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર દસ, જુગાર અને નશો કરવો. એકાદશીના દિવસે જુગાર, દારૂ પીવો અથવા તો અન્ય કોઈ ખરાબ કાર્યો કરવા પર પ્રતિબંધ છે. આ એકાદશીનું વ્રત પવિત્રતા અને આત્મનિયંત્રણનું પ્રતીક હોવાથી વ્યક્તિએ પોતાના મન અને ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું જોઈએ. આ ઉપરાંત જુગાર અને નશો વ્યક્તિના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચાડે છે, પરંતુ આમ કરવાથી ભગવાન વિષ્ણુ નાખુશ અને ક્રોધિત થઈ જાય છે. આવી સ્થિતિમાં એકાદશીના પવિત્ર દિવસે કોઈપણ પ્રકારની ખરાબ સંગ, અશુદ્ધ વિચારો અને અનૈતિક પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ, નહીતર તમારું નસીબ પણ નબળું પડી શકે છે, જેના કારણે તમારું જીવન દુર્ભાગ્યમાં ફેરવાઈ શકે છે. તો ચાલો હવે જાણીએ કે મહા મહિનાની વદ પક્ષની વિજયા એકાદશીનું મહત્ત્વ શું છે એ જાણીએ. તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિજયા એકાદશીનું નામ જ વિજયને પ્રગટ કરે છે. આવી સ્થિતિમાં વિજયા એકાદશીનું વ્રત રાખવાથી ભક્ત વિજય પ્રાપ્ત કરે છે. ઉપરાંત ચાલો તમને જણાવીએ કે ભગવાન શ્રી રામે પણ વિજયા એકાદશીનો ઉપવાસ કર્યો હતો, કારણ કે જ્યારે ભગવાન શ્રી રામ કપિદલ સાથે સિંધુ કિનારે પહોંચ્યા, આવી સ્થિતિમાં નજીકમાં દલભ્ય નામના ઋષિનો આશ્રમ હતો. પછી ભગવાન શ્રી રામે તેમની સેના સાથે આ ચિરંજીવી ઋષિની મુલાકાત લીધા પછી ઋષિને સમુદ્ર પાર કરવાનો માર્ગ પૂછ્યો. પછી ઋષિએ કહ્યું, કાલે વિજયા એકાદશી છે, તમારે ભક્તિભાવથી અને વિધિ મુજબ તમારી સેના સાથે ઉપવાસ કરવો જોઈએ, કારણ કે સમુદ્ર પાર કરવાનો અને લંકા જીતવાનો આ સૌથી સહેલો રસ્તો છે. આવી સ્થિતિમાં ઋષિએ વાત સાંભળીને ભગવાન શ્રીરામ અને ભગવાન લક્ષ્મણે તેમની સેના સાથે આ વ્રત રાખ્યું અને તેમણે લંકા પર વિજય મેળવ્યો. તો આ હતું વિજયા એકાદશીનું મહત્ત્વ. તો ચાલો હવે વિજયા એકાદશીની પૂજા કરવાની પદ્ધતિ વિશે જાણીએ. એ જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો.
તો વિજયા એકાદશીની પૂજા માટે બ્રહ્મ મુહૂર્તમાં સવારે વહેલા ઉઠો અને સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો અને ઉપવાસ કરવાનો સંકલ્પ લ્યો. ઉપરાંત જો શક્ય હોય તો વિજયા એકાદશીના દિવસે પીળા રંગના કપડાં પહેરો, કારણ કે આ દિવસે પીળા કપડાં પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. પછી પૂજા કરવા માટે ભગવાન વિષ્ણુની મૂર્તિને સ્થાપિત કરો. આ પછી ભગવાનને ગંગાજળ અર્પણ કરો અને ફૂલો, ફળ અને ચંદન અર્પણ કર્યા પછી ધૂપ, અગરબત્તી અને દીવો પ્રગટાવો અને પછી ભક્તિભાવથી ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરો. આ પછી વિધિ મુજબ આરતી કરો અને ભગવાનને ભોજન અર્પણ કરીને પૂજા પૂર્ણ કરો અને તમારી જે પણ ઈચ્છા હોય તે માટે ભગવાનને પ્રાર્થના કરો. આમ કરવાથી તમને જલ્દી જ શુભ ફળ મળશે. તો વિજયા એકાદશીની પૂજા કરવાની આ રીત હતી. તો ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં આ વખતે વિજયા એકાદશી પર પૂજા કરવાનો શુભ સમય કયો છે. પરંતુ એ જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. તો પંચાંગ મુજબ વિજયા એકાદશીનું વ્રત મહા મહિનાની વદ પક્ષની એકાદશીએ રાખવામાં આવે છે. આવી સ્થિતિમાં વિજયા એકાદશીની તિથિ આ વખતે મહા મહિનામાં ત્રેવીસ ફેબ્રુઆરીએ બપોરે એક કલાક અને પંચાવન મિનિટ વાગ્યે શરૂ થઈ રહી છે અને આ તિથિ ચોવીસ ફેબ્રુઆરીએ બપોરે એક કલાક અને ચુમ્માલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિને ધ્યાનમાં રાખીને ચોવીસ ફેબ્રુઆરીએ વિજયા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. આ ઉપરાંત જો આપણે વિજયા એકાદશીની પૂજાના શુભ સમય વિશે વાત કરીએ તો બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ કલાક અને અગિયાર મિનિટ વાગ્યાથી છ કલાક અને એક મિનિટ વાગ્યા સુધી રહેશે. ઉપરાંત અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક અને બાર મિનિટ વાગ્યાથી બાર કલાક અને સત્તાવન મિનિટ વાગ્યા સુધી રહેશે. આ પછી વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને ઓગણત્રીસ મિનિટ વાગ્યાથી બપોરે ત્રણ કલાક અને પંદર મિનિટ વાગ્યા સુધી રહેશે. એ જ સંધ્યાકાળનો સમય સાંજે છ વાગ્યાથી પંદર મિનિટથી છ વાગ્યાથી ચાલીસ મિનિટ વાગ્યા સુધીનો રહેશે. આ ઉપરાંત જો આપણે વિજયા એકાદશીના ઉપવાસના સમય વિશે વાત કરીએ તો વિજયા એકાદશીનો ઉપવાસ પચીસ ફેબ્રુઆરીએ સવારે છ કલાક અને બાવન મિનિટ વાગ્યાથી નવ કલાક અને આઠ મિનિટ વાગ્યા સુધી તોડવામાં આવશે. જો તમે ઈચ્છો તો બપોરે બાર કલાક અને પિસ્તાલીસ મિનિટ વાગ્યે પણ તોડી શકો છો.
કારણ કે આ સમય સુધી દ્વાદશી તિથિ રહેશે અને તમને ઉપવાસનું પુણ્ય મળશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.